કે અમારી પણ એક કહાની હતી મારા ભાઈ.
આ એસએમની પણ એક દીવાની હતી.
આ એસએમની એક એક કહાની હતી. એસએમભાઈ, તમે રોવો કે ગમે તે કરો, હવે તમે સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરી નાખ્યા છે એટલે હવે તમને મળવાની તો છે નહીં, અને તમારી તારીખ બી નક્કી થઈ જશે લગ્નની, પણ તમને એ મળવાની નથી એસએમભાઈ, કેમ કે તમે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો હા મિત્રો, જાણીશ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે મિત્રો, અને એસએમભાઈનો જોરદાર વીડિયો લઈને આવી ગયો છે મિત્રો. તો એસએમભાઈ સુરક્ષિત જગ્યાએ આવી ગયા છે મિત્રો, અને એસએમભાઈ ઘેર છે મિત્રો. તો ટૂંક જ સમયમાં ચેનલમાં વીડિયો શરૂ થવાના છે મિત્રો. એમના રોસ્ટિંગ તો નહીં આવે, પણ જોરદાર કોમેડી વીડિયો આવી જશે મિત્રો. તો તમને આ વીડિયો બતાવવા માગું છું મિત્રો કે ગલત ગલત આ વિરોધી છે એસએમભાઈના, એટલે ગલત ગલત વીડિયો નાખે છે મિત્રો. તો કોઈને ગલત વીડિયો ના નાખો, ક્યાં કે એસએમના વિરોધી બહુ હતા મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. ત્યાં સુધી આ વીડિયો કેવો ગમે ને એસએમ ખુદ કહે છે મિત્રો, જો શું કહે છે મિત્રો, વીડિયો પૂરો પૂરો જાણો અને વધારેમાં વધુ શેર કરજો. ચલો ભાઈ, ટીકે વંદે મિત્રો.
તો જય માતાજી મિત્રો, જે sm Thakorના વીડિયો વાયરલ થયા હતા એ- એનું સમાધાન પણ થઈ ગયું છે, એનું પૂરું પણ થઈ ગયું છે.
અને મિત્રો, sm ભાઈ મળી પણ ગયા છે અને સહી સલામત ઘરે પણ આવી ગયા તમારા બધાને દયા અને પ્રાર્થનાના લીધે. અને બીજું કે હવે કોઈ જાતનું ટેન્શન લેતા નહીં, કારણ કે જે પણ કાંઈ વાત હતી એનું બધું સમાધાન થઈ ગયું છે. એટલે હવે sm ભાઈના વીડિયો પણ આવશે. અને બીજું શું કે સપોર્ટ કરતા રહેજે તમારા ભાઈને. જય માતા.
જય માતાજી.
તમે જોઈ મિત્રો કે એસએમભાઈ ઘરે આવી ગયા છે મિત્રો, અને સપોર્ટની વાત કરે છે તો ભાઈ તમે સપોર્ટ તો કરશો ને મારા ભાઈ, તો સપોર્ટ કરે જજો એસએમભાઈને મિત્રો. અને એસએમભાઈને હવે લાડી તો મળવાની નથી, કેમ કે તમે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરે એટલે લાડી નથી મળવાની. એટલે ચલો આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ મિત્રો, અને આ વીડિયો કેવો ગમે કોમેન્ટ કરજો. ચલો ભારતમાં ટીકે મિત્રો, આવી ન્યૂઝ આવી જશે તમારા માટે. તો ચલો ભારતમાં ટીકે વંદે માતરમ, બીજા વીડિયો મળીએ ત્યાં સુધી.